ડભોઈ ફરતી કોઈ તેમજ નડા ગામે વીસ લાખના ખર્ચે બનેલી નવી આંગણવાડીનું ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું વણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી વિકાસના અવિરત આગળ વધી રહી છે તેમજ ડભોઈ તાલુકાના નાના નાના ભૂલકાઓ માટે પાયોનું શિક્ષણ પ્રાપ્ત થાય તે માટે ડભોઈ પંથકમાં અગિયાર નવી આંગણવાડીઓ મંજૂર થઈ ગઈ છે જે પૈકી ડભોઈની ફરતી કોઈ અને નડા ગામે બે જેટલી આંગણવાડીઓનું આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરત હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાથે સાથે નડા ગામે નવીન પ્રવેશ દ્વારનું ઉદઘાટન પણ કરવામાં આવ્યું હતું ગામ ના લોકો આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ગામે કલ્પનાબેન પટેલ પટેલ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા તો નડા ગામે ભાવેશભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ સહિત આંગણવાડીના કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા તો સાધુ સંતોના આશીર્વાદ સાથે નવીન પ્રવેશ દ્વાર નું ખાત કરવામાં આવ્યું હતું ધારાસભ્ય દ્વારા તમામ ને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી દેહ અને દુનિયા માટે ખૂબ જ પવિત્ર દિવસ છે આજે રામ જન્મભૂમિ એટલે રામજીનો જન્મદિવસ સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાંઈ બાબાનો પણ જન્મદિવસ અને એ સાથે જ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિવસ એટલે આજનો દિવસ વિશેષ વિશેષને આ દિવસે કુઈ ખાતે આંગણવાડી લોકાર્પણ કર્યું નળા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને અત્યારે નળા ગામ ખાતે સંતોના આશીર્વાદ સાથે અહીંયા મુખ્ય ગેટના ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે હું આપના મારફત દરબાવતી નગરી અને દરબાવતી તાલુકાના તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું ને આ જ રીતે પ્રમુખ સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપણા સૌ પર ઉતરતા રહે એવી અપેક્ષા રાખું